I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય બાર, કડી ઓગણચાલીસથી અડતાલીસ. પણ આટલું સમજો કે ઘરધણી જાણતો હોત કે કઈ ઘડીએ ચોર આવશે, તો તે જાગતો રહીને પોતાના ઘરમાં ખાતર પડવા ન દે. તમે પણ તૈયાર રહો, કેમ કે તમારા ધારવામાં નહીં હોય એવી ઘડીએ માણસનો દીકરો આવશે. પિતરે પૂછ્યું કે પ્રભુ, તું આ દ્રષ્ટાંત અમને કે સર્વને કહે છે? પ્રભુએ કહ્યું, જેને તેનો ધણી પોતાના ઘરનાઓને યોગ્ય સમયે અન્ન આપવા સારું પોતાના ઘર પર ઠરાવશે, એવો વિશ્વાસુ તથા શાણો કારભારી કોણ છે? જે દાસને તેનો ધણી આવીને એમ કરતો જોશે તેને ધન્ય છે. હું તમને સાચું કહું છું કે તે પોતાની સર્વ માલ મિલકત પર તેને કારભારી ઠરાવશે. પણ જો તે દાસ પોતાના મનમાં કહેશે કે મારો ધણી આવતા વાર લગાડે છે, અને દાસોને તથા દાસીઓને મારવા માંડશે અને ખાવા પીવા તથા ચાખતો થવા માંડશે, તો જે દહાડે તે વાટ જોતો નથી ને જે ઘડી તે જાણતો નથી તે ઘડીએ તે દાસનો ધણી આવશે ને તેને કાપીને તેનો ભાગ અવિશ્વાસીઓની સાથે ઠરાવશે. જે દાસ પોતાના ધણીની ઈચ્છા જાણ્યા છતાં પોતે સિદ્ધ થયો નથી અને તેની ઈચ્છા પ્રમાણે વર્ત્યો નહીં હોય, તે ઘણો માર ખાશે. પણ જેણે અજાણતા ફટકા યોગ્ય કામ કર્યું હશે તે થોડો જ માર ખાશે. જે કોઈને ઘણું આપેલું છે તેની પાસેથી ઘણું માંગવામાં આવશે, અને જેને ઘણું સોંપેલું છે તેની પાસેથી વધારે માંગવામાં આવશે. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. સંત લુકનો શુભ સંદેશ, બારમો અધ્યાય અને અડતાલીસમી કડી. જેને ઘણું આપવામાં આવ્યું હશે તેની પાસે ઘણાની આશા રાખવામાં આવશે. પૈસાની વાત કરે છે.
કે પછી બીજી કોઈ દોલતની વાત કરે છે? નહીં. આજના સુસંદેશમાં પ્રભુ ઈસુ વાત કરે છે આપણા તાલંતોની, આપણી આવડતોની. પ્રભુએ જે તાલંતોથી આપણને નવાજ્યા છે, જે તાલંત આપણને આપ્યા છે, જે આવડતો આપી છે, જેના દ્વારા આપણે પ્રભુનો મહિમા કરી શકીએ છીએ. આજે એ શેઠ અને નોકરની વાતનું ઉદાહરણ પણ આપે છે કે શેઠ કઈ પળે આવવાનો છે નોકરને ખબર નથી, પણ એ નોકર ભાગ્યશાળી ક્યારે ગણાય? જ્યારે શેઠ આવે અને જુએ કે નોકર સતત કાર્ય કરી રહ્યો છે ત્યારે. મારા વાલા ધર્મજનો, આપણે પણ એ નોકર જેવા છીએ. આપણે પ્રભુ સેવામાં અડગ રહેવાનું છે, તૈયાર રહેવાનું છે, કારણ આપણને ખબર નથી પ્રભુ ક્યારે આવવાના છે. આજે માતા ધર્મસભા સંત જોન પોલ બીજાનો પર્વ ઉજવે છે. એ પોલેન્ડમાં જન્મ્યા હતા. જન્મ્યા જ્યારે નવ વર્ષના થયા ત્યારે તેમણે પોતાની માતા ગુમાવી, બાર વર્ષના થયા ત્યારે પોતાનો ભાઈ અને એકવીસ વર્ષના થયા ત્યારે પોતાના પપ્પા ગુમાવ્યા. તેમ છતાં તેઓ પ્રભુમાં અડગ રહ્યા. વિચારો, કદાચ આપણું કુટુંબમાંથી કોઈ ચાલ્યું જાય, કેટલું દુઃખ થાય. એકવાર તો પ્રભુ ઉપર પણ ગુસ્સો આવે. તેમ છતાં એ સેવા કાર્યમાં અડગ રહ્યા. યુવાન તરીકે એમણે ઘણી ઈચ્છા હતી પુરોહિત બનવાની, એટલે એમણે પુરોહિત અભ્યાસ ચાલુ રાખ્યો. આગળ જતા પુરોહિત જીવનમાં જોડાયા અને આગળ જતા પોપ બન્યા. અને જ્યારે પોપ બન્યા ત્યારે એવું કહેવાય છે કે તેઓ એકસો ને ત્રીસ દેશ કરતા પણ વધારે દેશોમાં પ્રભુનો સંદેશ ફેલાવતા હતા. અને એમનું એક જ વાક્ય હતું, ગભરાશો નહીં, ઈશ્વર તમારી સાથે છે. હા મારા વાલા ધર્મજનો, આજે આ સંતનું ઉદાહરણ આપણે આબેહૂબ લઈ શકીએ. જો એ આટલા કાર્યમાં અડગ રહ્યા તો આપણે કેમ નહીં? જય ઈસુ.